અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગર રહેતા નીતિશ સિંઘ નામના ઈસમે સોશ્યલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને આ વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વયમ નશ્ય ફેલાવી વાતાવરણ ડોહોડાય તેવી પરિસ્થિતિમાં ઊભી કરી છે જેથી આ ઈસમ સમયે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે અસલામ વાલેકુમ આજ રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના નવ યુવાનો તથા મોટી સંખ્યામાં તમામ મુસ્લિમ સમાજના અંકલેશ્વરના નવ યુવાનો ભરૂચ કલેક્ટર સાહેબ પાસે એક માંગ લઈને આવેલા છે એક નીતિશ નામનો છોકરો જે અંકલેશ્વર શહેરનો છે જે અંકલેશ્વરની સમગ્ર મુસ્લિમ સમાજની આહત પહોંચે એવા અલ્લાહની શાનમાં ગુસ્તાકી કરી આવા તત્વો વારંવાર મુસ્લિમ સમાજના પેગંબરો અને અલ્લાહની શાનમાં ગુસ્તાકી કરે આ લોકો દ્વારા ત્યાંના ઈસ્તાનિક પોલીસને જાણ કરી ઈસ્તાનિક પોલીસે કોઈ કાયદેસરની કાર્યવાહી ન કરતા આ જે સમગ્ર અંકલેશ્વર શહેરના મુસ્લિમ સમાજના નવ યુવાનો દ્વારા ભરૂચના કલેક્ટર સાહેબ પાસે આવી અને રાજ્યપાલ રાષ્ટ્રપતિ ગૃહ સચિવ અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યા છે કે આ વ્યક્તિની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ એને પકડીને તાત્કાલિક જેલના સરિયા પાસે ઢકેલવામાં આવે એટલા માટે કે કોઈ પણ ધર્મને આ હિન્દુસ્તાન એક બિન સાંભળી દેશ છે તમામ ધર્મને અહીંયા પોટપોટાના ધર્મ પાડવાનો અધિકાર છે પરંતુ આવા લુખા તત્વો જે બેફામ નિવેદનો કરે અને પોલીસ એમની સામે જે કાર્યવાહી નથી કરતી એના આધારે અમને છૂટો દોર મળે એટલે આજે અમે સ્વયંભૂ શાંતિપ્રિય રીતે જે ભારતના સંવિધાન મુસલમાનોને અધિકાર આપે તેના સ્વરૂપ આજે કલેક્ટર કચેરી આવી આવેદન પત્ર આપે અને માંગ કરે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે અને અહીંયાથી આ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિ મંડળ ભરૂતના એસપીસી મયુ ચાલા સાહેબને પણ બસ અને ત્યાં જઈને પણ આજ રજૂઆત કરવામાં આવશે કે આની સામે કાયદેશાહનો કાર્યવાહી કરી અને જેલના જરૂરિયા પાછળ ધકેલવામાં આવે સલામુ અલીકમ હવે આ ભરત દુસ્ત બોલ સલામુ મારું નામ જમીર શેખ છે હું અંકલેશ્વરનો રહેવાસી છું અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી જેમાં ગાળો બેફામ લખવામાં આવી છે અને એને કાયદાનો કે એનો કશો ભાન એને રાખ્યો નથી પોલીસ તંત્ર વિખરાય મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિખરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એણે પદ્ધતિઓ કરવામાં આવી છે સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહી છે જે બી જે હિન્દુસ્તાનમાં વીસ લાખથી વધારે મુસ્લિમ લોકો પાંચ ટાઈમ વીસ કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઈબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં એકસો ને નેવું કરોડથી વધુ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઈબાદત કરે છે એટલે કે આખા પૃથ્વીના ચોવીસ ટકાથી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે એ બધાની લાગણી દુભાઈ એવી એ ભાઈએ ગાળો અને અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે જેના જેના પ્રતિ અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે તાકે બીજી વાર કોઈ પણ માણસ કોઈપણ ધર્મનું હોય એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે એ ફેસબુક હોય ટ્વિટર હોય ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે માણસને એન્ટરટેન માટે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે એના માટે છે તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય એના માટે અમે આવીએ એવી અમારી માંગ છે અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને તે પણ અમે એફઆઈઆરની માંગ કરીશું અને આના પ્રત્યે અમે કાયદેસરના પગલાં હાથ ધરીશું